સુરતમાં ‘નિલેશ કુંભાણી વોન્ટેડ'નાં પોસ્ટર લાગ્યા. કોંગ્રેસ અને આપે સાથે મળીને પોસ્ટર લગાવ્યા. 2 દિવસ પહેલા જ કોંગ્રેસના કેટલાક કાર્યકરોએ નિલેશ કુંભાણી ગદ્દાર છે તેવા બેનર સાથે કુંભાણીના ઘર પર વિરોધ કર્યો હતો. જ્યારે આજે વરાછા વિસ્તારમાં આપના નેતા દિનેશ કાછડિયાએ આને ઓળખો, આ છે લોકતંત્રનો હત્યારો ગદ્દાર તેવા લખાણ સાથેના બેનરો લગાવ્યા. કોંગ્રેસ દ્વારા સુરત લોકસભા બેઠક ઉપર ઉમેદવાર તરીકે નિલેશ કુંભાણીની પસંદગી કરવામાં આવી હતી અને ત્યારબાદ નિલેશ કુંભાણીએ જે રીતે પોતાનું ઉમેદવારી પત્ર રદ થાય તે માટે ષડયંત્ર રચ્યું હોવાનું કોંગ્રેસે આક્ષેપ કર્યા હતા. જોકે ફોર્મ રદ થતાં સુરત લોકસભા બેઠક પર ભાજપને બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા હતા. આથી કોંગ્રેસમાં પણ આને લઈને ખૂબ જ રોષ જોવા મળી રહી છે. હવે સુરતમાં ‘નિલેશ કુંભાણી વોન્ટેડ'નાં પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતા દિનેશ કાછડિયાએ જણાવ્યું હતું કે ભાજપે નિલેશ કુંભાણી, ત્રણેય ટેકેદારો અને ડમી ઉમેદવારોને ખરીદી લીધા છે તેવા તેમણે આક્ષેપો કર્યા હતા.